જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને વાગી ગયો છે એક અને આ બધું કામ પણ પતી ગયું છે અને હવે જમવા બેસીએ છીએ આપણે. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને પિનલબેનના આજે રવિવાર ને પિનલ,
મજા છે આજે જમવાની.
અને સન્ડે. જો છોકરા પણ તો આજે કંઈક અલગ જ ખાવાનું બનાવવાનું.
આજે
આજે શું બનાવશું ખાવાનું? હા, શું બનાવશું ખાવાનું આજ?
પેપ્સી ખાની, પેપ્સી.
પેપ્સી ખાવાની? લો, આમને તો પેપ્સી ખાવાની. હા, તારા શું ખાવાનું નાખશું?
પેપ્સી ખાની. પેપ્સી.
તારા
પેપ્સી. પેપ્સી.
પેપ્સી ખાવાની બનાવવાની? અત્યારે અલગ ખાવાનું કોક બનાવવાનું કહું, રવિવાર એટલે ભીંડા. ચલો ભીંડાની સબ્જી બનાવી હતા ને આપણે હેડો. ભીંડા તો મેં ધોઈને હુકવી દીધા બહાર જ, એટલે હજુ બાકી છે હુકવવાના. એટલે હું તો ધોઈને જ હુકવીને જ પછી બનાવું છું, લૂસતી નહીં, મને નહીં ગમતું. એટલે આ ધોઈને લુખીને પછી બનાવીએ અમે. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો, કારણ કે હવે થોડું કોમ પડી છે, પહેલાં પતાવી દઈએ કપડાં વાસણ એ બધું પતાવી દઈએ, પછી મળીએ વિડીયોની અંદર, બરાબર? તો કન્ટિન્યુ બન્યા રહો. હેલો મિત્રો, તો આપણે કામ કરતાં કરતાં વાગી ગયા છે એક, જોઈ શકો તમે સવા એક થઈ ગયો છે અને કામનો પાર આવ્યો નતો. આજ તો બહુ જ કામ હતું તો લેટ પણ થઈ ગયું હતું. તો કામનો શું બધું કપડાં બપડા વાસણ વાસણ બધું થઈ ગયું છે, કચરા બધું હજુ બાકી રહી ગયું આપણા પિનલના બધાને નવડાવવાનું અને થોડી રોટલી બાકી છે હજુ. હા, રોટલી બાકી હતી, પહેલાં રોટલી કરી દઈએ ને સબ્જી તો જો સરસ મજાની ચડી જઈએ, ભીંડાની સબ્જી ચડી જઈએ. અમે આવી રીતના મોડી બનાવીએ, તમે આમ ઊભી ચીરી કરીને બનાવતા હોય તો કમેન્ટમાં જરૂર લખજો. તો ચાલો હવે ને તે પિનલના બધા રમવા આવ્યા છે અહીંયા. તો જો કેવું રમવાનું કર્યું ગોલ મટોલ. જો જો જેવા મૂક્યા અંદર ઘર બનાવ્યું હોય એમને, જો અંદરની સાઈડ. ચાલો તાન હવે કામ પતાવી દઈએ, બીજું રોટલી બોટલી બનાવીને પછી જમવા બેસવાનું છે. અને આ ઉખડી જો કાલવાળી હજુ આટલી હતી. હા, એ દીદી આવ્યું દીદુ આવા રોય, આવા લઈ લો. જો આપણો વધના હાથ હાથ નહીં આઠ વાગી ગયા, એટલે ડબલ ફેર કપડાં ધોયા છે પાછા ને તે હમણાં છ વાગે બધા ફેરથી ના પાછા કપડાં ધોયા છ વાગે સાંજે. જો રાત પડી જશે અને હવે રોટલી બનાવી આપણે, આજ લેટ થઈ ગયો બહુ. અને આપણે ખાવામાં ભીંડાનું શાક થોડું બપોરનું પડ્યું છે અને બીજું કંઈક મંગાવીશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. જો રોટલી આપણે રેડી થઈ જઈશું અને હવે આપણે જમવા બેસીએ, આટલી રોટલી બનાવી. આ રોટલી ઓછી પડશે, ખાટા લોટ બનાવો, બીજું બધું પડશે, કારણ કે બપોરનો લોટ પડ્યો હતો ને એ અત્યારે એની રોટલી કરી તો મને લાગ્યું કે ઓછી જ પડશે એમ. તો ચાલો બીજો લોટ બાંધીએ, બીજું શું, અને પછી બનાવીએ રોટલી. સેવનું, ડુંગળીનું, ટોમેટાનું મિક્સ શાક છે ને રસ છે કેરીનો, જોઈ શકો તમે.
રસ કેરીનો મસ્ત.
નક્ષભાઈ જો બે જાય રૂમાલ બુમાલ વેટીને બગડે ને એમ કપડાં. તો એના પપ્પા પણ જમવા બેસી જશે અને પિનલબેન પણ જમવા બેસી જશે. જુઓ અમારે ચાલુ થઈ ગયો રસ અત્યારથી. તમારે આવ્યો કે નહીં એ કમેન્ટમાં જરૂર લખજો. અમારે પણ આવી ગયો છે અને ચાલો અમે પણ જમવા બેસી ગયા છીએ. જો આટલું જ શાક લીધું અમે તો. તો ચલો જમી લઈએ પછી મળીએ.
Bye bye.
હા હાય
બગડતી નહીં હો બેટા.
Bye bye.
Bye bye ના કે હાય કે હાય બોલ તો જો
Bye bye. Hi. Hi. Hi.
હાય હાય હાય. ચલો નક્ષના બધા નાસ્તો કરવા બે પિનલના બેન. અને આપણે હે ને તે આજે પિનલ પપ્પા હતા નહીં તો દાળ વઘારી હતી. હવે એકલી દાળ જ બનાવી હતી મગની. જો સરસ મજાની દાળ થઈ જઈ. જો આપણી દાળ રેડી થઈ જશે ને હવે જમવા બેસીએ. પિનલના બધા ભૂખ્યા થયા હતા ને તો સુખડી લઈને બેસી ગયા. આટલું થતા થતા તો કંટ્રોલ નો કંટ્રોલ કંટ્રોલ ના થયો ને એમના એટલે પછી લઈને બેસી ગયા. ત્યાં સુધી રમ્યા, ખાસું રમ્યા એમ. પછી ભૂખ તો લાગે ને બિચારા રમાય એટલે. અને આ થોડું લેટ થઈ ગયું હતું. જોવાનું કેટલા વાગી ગયા. હા હમણાંથી લેટ બહુ થઈ જાય બે ત્રણ દિવસથી જમવામાં. તો ચાલો આપણી મગની દાળ રેડી છે તો જમી લઈએ પહેલાં. શું કરો નક્ષ? ખાવા બેઠો હું
કરતે
નહીં હતી
જો આપણ કાટે છે વાહ.
જમવા બેઠી બેટા જમવા. હા શું જમો?
આ ચોકલેટ મમ્મી જો મમ્મી
મગની દાળ. જબરું બોલો લ્યા તમે પિનલ બેન.
બાય.
દાળ જમી લો તાણે હેડો. આપણે પણ દાળ લઈ લીધી છે અને હવે જમી લઈએ ફટફટ. જો આવી કંઈક બની છે અમારી દાળ મગની. થોડીક જાડી રાખીએ, પાતળી નથી. તો ચાલો બધા જમી લઈએ ને પછી મળીએ. મિત્રો અમે હે ને તો ચા બનાવી દીધો છે, જોઈ શકો તમે. ચા બનાવી દીધો, પીનલ બધા પીવા બેસી ગયા. અમે જો નિયતિ કે હા એમ કે હાય બોલ તો
Bye bye. Bye bye.
Bye bye નહીં ક્યાં હજુ શરૂઆત થઈ એમ
Bye bye.
બોલ તો
Bye bye. એ અંકલ છે એ આઈ કરે પિન્ટુ કયો
લાઈક કરજો એમ કહેજો. એટલે એ કહે એટલે તમારે લાઈક તો કરવી જ પડશે હો.
પિન્ટુ કયો
જો આ એના પપ્પા નામ દે. હા બોલ તો
પિન્ટુ કયો પિન્ટુ
એના પપ્પાનું બીજું નામ હોય. તો ચલો ચા પી લઈએ. લાય પેલી ઘરને લાવજે. જો અમે આવું કોળિયું બધી આમાં નિયતિ સૂતી હતી. જો એના ઊંઘ તો બહાર જોડાવા ને એટલે કોળિયામાં ઊંઘાડે ને તો સૂઈ જાય એટલે. તો ચલો અમે ચા બનાવ્યો તે જો કાઢીએ છીએ અને નિયત લાવ વાટકા લાવો. ચલો ચા પીને મળીએ. આ શું હોય? ચલો વિડીયોની અંદર બન્યા રહો.
શંભુ શંભુ જોજો ખરા યાર, લડવા આવ્યો છું. આખું છે પતી ગયું,
તો મિત્રો જો આપણે બધું ભેગું કરી દીધું એક જગ્યાએ.
પતી ગયું બધું. વેણી ચાલશે. હા, આટલામાં કર્યું.
હજુ આટલું બાકી છે જો ભેગું કરવાનું.
હમ પણ ઘેર મેલા જરા બોલાવો લેલા પતી છે. હમ.
આ કુંડી જો પાણી હજુ ઘણા બધા બાકી છે ઘઉં ભેગા કરવાના વાટેલા અને હલર આવે છે પછી, એટલે વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે તમને પણ જોવાની ખેતરની મોજ. આટલું ભેગું કરતાં કરતાં તો એક વાગી ગયું હતું, સવારના મંડ્યા હતા બધા. તો જો આ બધો ઢગલો કરી નાખ્યો. જો આ તો અમનો વારો પેલો લઈને ચેવા ઉપડ્યા.
કેટલા નીકળે ઘઉં? અડધા વીઘાના ઘઉં. તો બોલો તો એટલે એ હમ. ચલો પૂરું. દોઢ વાગે ટ્યુશન આવે. હા, સ્ટેશન ના આવે તો કાપી નાખવાની. ના હોય.
આ શું છે જોઈ શકો તમે, કમેન્ટમાં જરૂર લખજો હું ભાઈ.
હવે તો કાપી
ત્યારે લીંબુડી હતી એના લીધે ચારો વધારે ઉગી જઈ હતી, એટલે ઘઉં વાટવામાં પણ બહુ મુશ્કેલી થઈ હતી. પણ પરાણે કામ કર્યું એમાં ખેતરમાં અને વળી મહેનત રંગ લાવી અમારી.
ઘેર ખાવા. કેટલા વાગ્યા? બાર વાગે, સાડા બાર થયા. દોઢ વાગે આવે તો બધું લઈને પાછા હોય થાય ત્યારે. બાજરી પાણી ચાલુ. બાજરી પેલા તો બાદ ના થાય.
જો મિત્રો, આમાં પાણી ભર્યું બાજરીમાં.
હમા વાળા લાલા.
હા, એટલું સબી સુંદર ના સાપડા પડી રહે.
તમારે માસ્ટર તમારે સંતલાનું છે એક મણમાં એક કિલો છે.
તમારે એક કિલો નું એક મારે એક મણ.
તો મિત્રો, ઘઉં કાઢી દીધા છે, હલર આવી ગયું છે અને કામ પણ આપણું પૂરું થઈ ગયું છે.
આટલા ઘઉં છે જો, પાંચ કોથળા, પાંચ કોથળા થશે. હજુર.
જોઈ શકો, પીનાલા પપ્પા આવી ગયા છે ઘરે. સવારના ગયા હતા તે હવે ઘરે આવ્યા છે. જો ઘઉં આવી ગયા છે ઘરે અને પિનલના પપ્પા આવી ગયા ને.
અરે એ એ ના નાખી દે. ભાઈ.
હા, બચારા ભટકો આ ખરા. હા હા, હોય તો જોવા પણ, હોય તો જોવા. ક્યાં હાલર જેવું આવ્યું તું.
વીડિયો આવી ગયા.
હમ થાક લાગે તો થાક.
અત્યારે લાગે છે.
જો મૂકવાનું જ કરે. હા, તો કોક તો કો ખાવું નહીં, ભૂખ નહીં લાગી?
માથું કર્યું તડકાનું
હે, શું થયું?
માથું.
માથું ચડ્યું બચારાને. લો તરકાનું થાકી ગયા ને યાર તમે. જો મિત્રો, આપણે કઢી બનાવીશું અને રોટલી હો, બાજરીના રોટલા નહીં. અને આ બપોરની દાળ પડી હતી ને, જો મગની બહુ મસ્ત બની. તો ચાલો બધા જમવા માટે.
એટલે છે ને.
અને પેલા બધા બેઠા નહીં હજુ, ટીવી જોવા. જો હમણાં આવશે, આવા એટલે બેહાડીએ. ચલો.